ભરૂચની જે કે પોલિટેકનિક કોલેજમાં ચાલતી જીટીયુની પરીક્ષા દરમિયાન ટ્રેન મારફતે અપડાઉન કરતા કોલેજના પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓ મોડા પડતા વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ નહીં આપતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા.
ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીની પરીક્ષા હાલ રાજ્યભરમાં ચાલી રહી છે. ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે પણ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષા આપવા આવેલા કેટલાક વિદ્યાર્થીઓ ટ્રેન મારફતે અપડાઉન કરતા હતા, પરંતુ ટ્રેન મોડી પડતા તેઓ પરીક્ષા કેન્દ્ર પર નિયત સમય પછી પહોંચ્યા હતા. કેન્દ્ર પર પહોંચ્યા બાદ તેઓને પરીક્ષા હોલમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જેના કારણે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ માધ્યમો સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે ટ્રેનમાં વિલંબ થવો તેમની ભૂલ નથી, છતાં પણ તેમને પરીક્ષા આપવા ન દેવામાં આવી.
મારું નામ રાણા જૈમીન છે. અ, હું કેજે પોલિટેકનિકમાં સ્ટડી કરું છું ફોર્થ સેમમાં. તો અત્યારે મારી એક્ઝામ હતી આજે ફોર્થ સેમની. તો એકચ્યુઅલીમાં હતું એવું ને કે અ, ભરૂચ અને ભ- અ, ભરૂચ અને પાલેજની વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ. તો ટ્રેનના કારણે હું અહીં ગાડી લેટ આવ્યો. તો લેટ આવ્યો ને તો અ, પાંચ મિનિટ લેટ થવાના કા- પાંચ થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધો. એમને કીધું કે પાંચ મિનિટ પણ નથી ચલાવી લેવામાં આવે. તો એમને જીટીયુમાં અમે વાત કરી, ત્યાં આગળ પણ જીટીયુવાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ. ને અમારી એક્ઝામ બગડી અને આજનો આજનો દિવસ આખો બગડ્યો અમારો. હવે એમાં અમારો ફોલ્ટ નતો, ટ્રેન એમાં વચ્ચે પડે એમાં અમારો ફોલ્ટ નતો સર. અમે પ્રિન્સિપલને બી રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, પણ અમને કોઈ સપોર્ટ નહીં મળ્યો. અને અમને એવું કીધું કે તમે જીટીઓને વાળા વાત કરો, જીટીઓને વાત કરો, એ લોકો વાત કરશે ને ફોન બી નથી ઉઠાવતા એ લોકો. તો અમારે શું કરવાનું? કારણ કે આજ આજનો દિવસ અમારો બગડ્યો, આજનું પેપર બગડ્યું. અમે એટલી પ્રિપરેશન કરીને આવ્યા છે, સ્ટડી કરે છે આટલું, ત્યાં આગળ ટ્રાવેલિંગ કરીને બી આ ત્યાંથી અમે બે કિલોમીટર ચાલતા આવ્યા. રેલવે રેલવે ફાટકથી લઈને છેક બહાર સુધી, હાઈવે સુધી અમે ચાલતા આવ્યા છે, તો બી એ એક્ઝામમાં પહોંચવા માટે ખાલી પાંચ મિનિટ લેટ પડવા બાબતે અમને એ એક્ઝામમાં બેસવા નથી દીધા. તે બાબતે અમારે શું કરવાનું?
મારું નામ દીક્ષિત પટેલ છે. મારા એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં ભણું છું. આજે અમારે ચોથા સેમની એક્ઝામ હતી, એક્સટર્નલ એક્ઝામ હતી જીટીયુની. તો અમારે આજે વ- વડોદરાથી અમારે દર- દરરોજ ભરૂચનું અપડાઉન હોય છે. તો આજે ટ્રેનની અ, ખામીના કારણે અમારે આવવામાં મોડું થઈ ગયું. એમાં અ, ક- અમુક સાહેબો બી પણ છે, એ બી લેટ આવ્યા. તો અમારે આ મોડું થયું એના માટે અમારે પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી, એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની, આ- આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે. તો હવે આ અમારે જે આજનો દિવસ બગડ્યો ને અમ- અમે પંદરથી વીસ છોકરાઓ છે, અમે પંદરથી વીસ છોકરાને બેસવા નહીં દીધા. અને સર એવું કે સો- થોડું બી અન્ડરસ્ટેન્ડિંગ નહીં રાખતા ને એમ કે છે કે અમારા રૂલ પ્રમાણે અમે નહીં બેસવા દઈએ એમ કે છે. તો હવે આજનો દિવસ બગડ્યો એનું જવાબદાર કોણ? આ પેપર બગડ્યું એનું જવાબદાર કોણ?
અને અડધા જણને બેસવા દીધો.
અને અડધા જણને બેસવા દીધા છે. પાંચસો જણ જે બી આ છે ને એ લોકોને બેસવા દીધા છે અને એમ કે છે કે દસ ને ચાલીસ સુધી તમારે અમે બેસવા દઈએ. તો દસ ને ચાલીસે અમે અંદર આવી ગયા હતા તો બી અમને નહીં બેસવા દીધા.
વિવાદ અંગે કેજે પોલિટેકનિક કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ એસ એમ મિસ્ત્રીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે જીટીયુના નિયમો મુજબ પરીક્ષાની નિશ્ચિત સમયસીમા પછી પ્રવેશ આપવામાં આવતો નથી. વિદ્યાર્થીઓ જો મોડા આવે છે તો માત્ર ગેરહાજર ગણવામાં આવે છે, પરંતુ તેમની એક્ઝામ અયોગ્ય ગણાતી નથી. ભવિષ્યમાં આવા વિદ્યાર્થીઓ માટે તક રહેશે.
હું S M Mistry, in charge principal, K J Polytechnic, Bharuch. આજરોજ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા કાર્ય માટે નિયત સમય મર્યાદામાં રિપોર્ટિંગ કરવાના સમય બાદ આવતા એમને પરીક્ષામાં નિયમ અનુસાર, જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી. પણ આ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં. ફક્ત આજના માટે જેઓ નથી બેસી શક્યા એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે, બાકી એમના ભવિષ્યમાં વરસ બગડવાનો કે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
જીટીયુના નિયમો સામે વિદ્યાર્થીઓની નિરાશા પણ વ્યાજબી જણાઈ રહી છે, ખાસ કરીને ત્યારે જ્યારે ટ્રાન્સપોર્ટેશન જેવા કારણો પર વિદ્યાર્થીઓનો કાબુ ન હોય. આવી પરિસ્થિતિમાંથી ભવિષ્યમાં અભ્યાસી વર્ગને રાહત મળે તે માટે કોઈ સ્થાયી સમાધાન જરૂરી બન્યું છે.